ગઢવી ગીગાને એક સેલન ફેંકીને કહું છું, ભમર, તારે જ્યાં હતાવું હોય ત્યાં હતાઈ લેજે, બાકી તારા ખોબા ઉપડી જાહે, એમાં તું સમજી જજે, બધાય મૂકી દે, પણ આ આરીસના ચારણો તને નહીં મૂકે. હાથમાં પતામાંથી ગમે ત્યાં હોય ત્યાં તને કાઢી લે, એ વાત ફાઇનલ છે. તારે જ્યાં જવું હોય ત્યાં જાજે, બાકી તને કોઈ જમીને નહીં હંગરે. એમાં હજી અમારે સોનાલાઈનો ગીરી છાપાનો આદેશ છે, એટલે કઈ બોલતા નથી, સમજી લેજે, બાકી તારા ખોબા ઉપડી જાય એ 100%ની વાત છે.
તો નમસ્કાર મિત્રો, કેમ છો? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે જો વાત કરવામાં આવે તો ગીગા બાપાને લઈને અત્યારે સમગ્ર ગુજરાતમાં નહીં પરંતુ ભાઈ ભારતમાં વિરોધ ફેલાઈ ચૂક્યો છે અને ખાસ કરીને ગઢવી ચારણ સમાજમાં આનો ભારે રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે માતાજીનું અપમાન કર્યું છે, મા સોનલ માનું અપમાન કર્યું છે અને સાથે સાથે ચારણોની મા અને બેન દીકરીઓનું અપમાન કર્યું છે, જેને લઈને અત્યારે એક નવો વિડીયો વાયરલ થયો છે. અને આ વિડીયોમાં મિત્રો વાત કરવામાં આવે તો જે ગીગા ભમ્મર છે તેને ખુલ્લેઆમ ધમકી આપવામાં આવી રહી છે. તો એ તમને આખો વિડીયો બતાવવાનો છું, તો તમે આપણી સાથે છેલ્લે સુધી બન્યા રહેજો. અને જો મિત્રો તમે આપણા ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી વિડીયોને લાઇક કરી ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને ભાઈઓ તમને અવનવા વિડીયોની માહિતી સૌથી પહેલાં મળતી રહેશે. તો હવે હું તમને વિડીયો બતાવવા જઈ રહ્યો છું કે જેમાં એક ભાઈ છે તેમને ગીગા ભમરને શું કીધું છે એ તમને આખો વિડીયો બતાવું છું. તો ચાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો, પછી ભાઈઓ આપણે આગળ વિડીયોમાં વધીએ.
હું આલીસથી લાખાભાઈ ગઢવી ગીગાને એક સેલન ફેંકીને કહું છું, ભમર, તારે જ્યાં હતાવું હોય ત્યાં હતાઈ લેજે, બાકી તારા ખોબા ઉપડી જાહે, એમાં તું સમજી જજે, બધાય મૂકી દે, પણ આ આરીસના ચારણો તને નહીં મૂકે. હાથમાં પતામાંથી ગમે ત્યાં હોય ત્યાં તને કાઢી લે, એ વાત ફાઇનલ છે. તારે જ્યાં જવું હોય ત્યાં જાજે, બાકી તને કોઈ જમીને નહીં હંગરે. એમાં હજી અમારે સોનાલાઈનો ગીરી છાપાનો આદેશ છે, એટલે કઈ બોલતા નથી, સમજી લેજે.
તો મિત્રો તમે હવે આ વિડીયો જોયો હશે. હવે વિડીયો જોયા પછી તમને શું લાગે છે મને કમેન્ટ કરીને જરૂર બતાવજો, કારણ કે આ ભાઈએ ભાઈ આવી ખુલ્લી ચેતવણી આપી દીધી છે, તો આવી ચેતવણી ન આપવી જોઈએ, કારણ કે આનાથી ભાઈ આપણું સમાજ બદનામ થાય છે, બીજું કંઈ થતું નથી. તો મળી છે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ આનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.